લાદાજી
હો,
છોકરા હો
એટલે થોડાક પુડલા પાછા કરતો હતો.
ઓટલા પાછા કરતા હતા, ઉકળે નાખવા જતા હતા.
ના ના, એટલે સાલે કોઈ પીડે બૈરા હવે હમણાં હાજર નથી એટલે.
એવું છે એમ?
હોય.
બી શાંતિ છે?
શાંતિ શાંતિ. તમે એમ ભૂલા પીડ્યા હમણાં?
અમે કીધું ઘણા દાડા છે હતા આમાં.
ના, રેડી કર્યું, સારું કર્યું. બીજું કહો.
બસ મજા આવે.
એટલે આયા તો ભલે આયા, આમ તો હું 3 દાડાથી વિચારતો જ હતો, તમને યાદ કરતો હતો.
શું કામ હતું એવું?
એટલે લેવી છે મારે પાડી એક.
પાડી? એ આવે વરહાળ ન લો, મોઘી હોય.
મોઘી તો મોઘી, પણ લેવી તો ફાઇનલ જ છે પાડી.
ફાઇનલ લેવી?
હોય.
તો હું પેલા દલાલને ફોન કરો.
તમારે છે કોન્ટેક્ટ?
હોય.
તો કરો ને ફોન. તો
તો એ તો રખાવા જ છે બહેન બીજી તો.
કરો ફોન.
હલો.
બોલો બોલો.
ચો હતા પેથા?
હું તો ઘરે હતો. એક પાડી રખાવતા આવતી મારે.
એટલે હમાસર પાસે લેતા પાડીનું કોને?
પણ પૂછ, શાંતિ તો રાખો. તો એક પાડીને ઘરે હતા.
પાડીના એક તો રખાવી પી છે, એક ઊભી છે, તો લઈને આવો પોતાને મેલો તમારી ઘરે.
હોય. એવું છે એમ ને?
હા, આપણે ચો ગોમ છેટા છે, બાજુના ગોમનો છે. હું
પણ હારી રખાવો, ભાઈ બંધ છે એટલે.
ભાઈ બંધ.
હોય.
અરે
વ્યાજબી વ્યાજબી.
વ્યાજ બી રખાવે કોક.
વ્યાજબી તો કોઈ નહીં, મારા બેટા ભાવ તો હશે થોડો નોખે એવા. પાડી ના રાખવી હોય તો ભે ઊભી ભઈને કે દૂધણી.
ભેંસની પાડી જ રાખવી છે ભાઈને તો.
બે ખોપો તો ઘણા છે મારે.
તો પાડી તો પછી રેડી. પાડી બાબતે મને ફોન ના કરતા. ભેં છે આપણે કેવા હોય કોપ હોય ભાઈ છેલ્લી વારનો કે ભેં રાખવી હોય તો રાખે ને કે કોઈ.
સારું હેડ. લાદાજી, પાડી તો નથી જાય તો ભેંસ જ રાખવી આપણે.
તો પાડી ન હોય તો શું કરો? ભેહા જ રહે, ફોન કે પા.
પાછો ફોન કરો.
હોય.
હલો.
અમદાવાદ
બોલો બોલો.
પેથા.
હા,
પાડી તો નહીં હોય ચાલશે, તો ભેંસ રાખવી આપણે તો.
ભેં રાખવી એમ?
હોય.
હા, તો આપણે તો ભેં નો દે છે.
તો મને લાદાજી બે આવા.
હા,
ને આમ હારી કન્ડિશનમાં બીજે રેડી છે ને.
સારું હેડ, તમે આવો. ભે હારી હોવી દે પાછી.
ભેંસ તો વીઆઈપી છે, તારે કોઈ નથી આબુ. મોન લાધાથી રાચા બા.
ગોળ શેંગડા હોવા દે હો. પેથા તો લાધા ન્યા આવ્યો તો. સારું હેડ.
હા, હારું હેડો તો મોન લાધાથી બે રાચા બા. મોન લાધા અહીંયા આવો રો.
સારું હેડ.
હવે
પેથો આવે છે તો તમારે અહીં ના આવો.
તો નથી લીધો.
ના, મારે કોમ છે હજી મોજો. સારું તો.
રહ્યા તો રેડી રહ્યો તો થોડો સમજાવો તો ઉલાન.
મારો બેટો આયો તો છું, પણ આ લાધાથી નું ઘરે છે. એ લાધાથી,
એ
હા, અવાજ તો આયો થોડો થોડો. એટલે આ મગને ફોન કર્યો તો એ તમારું જ ઘર છે ને?
હોવા હોવા આવો.
તો હવે બેહબુ નથી, ફટોફટ હેડો.
હડવું જ નહીં
અરે વેપારી ફરે ખતરનાક, દાડાના હો હો ના ટોળા ફરે છે, તાંદર ભેહા લઈને જાતા રે, ખબર ન પડે.
તો હડો.
હેડો તો. હા, ખોલો, હેડો. હવે બે બતાડો એટલે દેવી તમે ભાળો ને, તમારી ઓછે લીલી પીળી થાય
લીલી પીળી એમ તો કરવાની, કાળી મસ્ત દેખાવી જોઈએ એમ તો.
એવી જ નહીં દેખાય. પણ તમે
આ ઘર છે?
આ પોતે હા ભેના કર ધણું અહીંયાના ઘરના કર ધણું ઉઠ
ઓ ભેંસના ધણી છે ને?
ના ના.
ના આખા ઘરના ધણી.
ઓહો, આવો રામ રામ, આવો રામ રામ.
વાહ,
કોણ લાવે? પીઓ પરો કોણ
ઈ તો પૈને આયા છે મોતર છે મરો.
ચોથી આયા?
એ આયા છે હમણાં હાથર બાજુથી હોય અહીંયા રાખવી છે, રાખવી જ તી પાડી, પણ હવે પાડી તમારી ઘરે મેં ભાળી નહીં, ભેંસ ભાળી.
એ હોય એમ? હા હા હા,
મેં કીધું આ ભેંસ વેચવાની તમે ખબર વાત કરી હતી મહિના બે મહિના પહેલાં, હા એટલે હું અહીંયા ભેંસ લેવા લઈને આવ્યો.
હોય હોય, હા હા. પણ એમાં એવું છે, ભેં તો આપણે વેચવાની છે, ભેળ પાડીએ વેચવાની છે, પણ પાડી હાલ સરવાજી છે,
હું પાડિયાનું કંઈ નથી આવ્યો, એને ભેંસનું બોલાવીને લાવ્યો છે, એટલે તમે ચૂપચાપ ભેંસનું જ રાખો.
તો આપણે ભેં જ હાલવાની થાય. રેડક ને?
હા રેડી રેડી.
હા,
એટલે શું એકલા એકલા વાતો કરો છો?
આ તો અલગ વાત હોય ને, મારે તમારથી વાત કરવી પડે, ગરદણીથી વાત કરવી પડે.
એ તો તમારે બેથી કરવી પડે ને.
તો હવે વાવડી હોત તો સારું હતું.
હેડો બતાડો રે તમને ભેં તો.
હે તો મારતી કરતી નથી વાત,
અલ્યા ધોશી ન કરાય, ધોશી મારે તો શું, પણ ધોશી ના કરાય.
એ તો એટલે ખબર.
આપણી ભેં પછી પેઠ વાળી ભેં.
હા
કેમણા છે?
અલ્યા હોમે,
હવે કેટલું સેટું છે? અડાડી અડાડી મારી આપો તમે.
અલ્યા શેઠ તો કોઈ નથી, આ રહ્યું હોય કે નહીં હાવ.
આ એમ શું કે વાડો અલગ છે ને રેવાનું અલગ છે. હે તો આખું વાડ્યું મોટું, પણ આવડું ઓણે ખૂણે
હા, આ બધું આપણું જ દે છે.
તો છે.
ભેહા અને ઉલે ખૂણે પોતે, જો બાજુ જ નથી ભેહાને ને બેન.
ઓહો,
પણ ભેહા પાછી ભલે ભેં દો,
લો અહીં તો ભાણા
આ તો મારે થોડી.
બે બે ફેરા તો અમેરિકાના આયા, આ પોતે મને કહેતા હતા વેપારી આયા, પણ આ મને વેપારો હાલે બીજો ના હાલે અમેરિકા વાળા.
હા ના, અમારે આ પોતે રેડી છે મૂળ વેર.
કેટલા વાગ્યા?
મારો બેટો આને નથી ખબર પડે છે કે હું ફેંકો રહ્યો છું ને કામ વાગવાનું ન પૂછે, પણ કોઈ વાત નહીં હેડો.
બીજું તમારું નામ શું છે?
મારનો મમરો.
વાહ, અમરાવતી.
હા
મારે બધું પાલ હોય, કાટસડી હોય તો પાલ હોય, ડૂસી એમ તો ખમતી છે, દોઈ પી છે, એક ખાલી મારતી ના હોવી જોઈએ.
હા, હો, હા હા. અલ્યા મારવાનું તો મેં તમને પેલું ના કીધું કે મારી બે એટલી ખોટા છે કે નહીં કે મારે તો શું પણ ધોસ્યું ના કરે, અમારા નાના નાના છોકરા કને રમે છે આ બે ને
હે હા, આ બેન એ અમરા, હે તમે શું કીધા હતા?
કરતી છે. પણ આમાં એવું છે કે બૈરે સેવા સાકરી કરે કે નહીં, મો કદી કને થતો નથી, એટલે થોડોક એમે
હા,
એ લાધાદી લાધાદી ઓય આવો તમે, ઓય રામ રામ.
સીધાઈ કરે ને.
ધોશિયું કરે ને એનો અમારા ગામમાં એક વૈદ છે રેડે, એને શેગડામાં ડોબ જેવરાવશે કે નહીં એટલે ધોશિયું નહીં કરે. અને બીજી વાત રિયાની કે ધોશિયું કરે ને એના 5000 તો કપાબવાના હોય, ભાવ કરે એમ જ રેડે તો બીયો મને.
તો પાલવી
હા રેડ, બીજું કહો.
ને. હે અમરાવતી, હેઠે શું છે?
હા, હેઠે ગળાતો નથી, ચાર વાસળિયા છે.
એમ નહીં, નોનું નોનું હોય
હા, પાડડું. હા, પાડીની માં, પાડીની માં હોય.
એવું છે એમ ને? તો પાડીની માં તો ભલે રહી, પાડી છે જો.
પાડી આ ઊભી હોમે તમારે ઓછોની હોમે.
કદી વિયાણી હતી એમ બરે?
વિયાણાનું મૂળ 12 મહિના દોઢ વર્ષ ઊંચું છે.
એટલે શું ભલા માણા ગપ્પા મારા 3 વર્ષની તો પાડી દેખાય છે.
હેડ દો અહીંયા આવો. એટલે આ ભલા મોણા અમારી સાકરી જેવી છે, ખબર છે તમને?
હા, નરો જીન ગોળ સાર્યું છે એટલે એવડી મોટી છે ને ના થાય.
હા
જીના તો ડબ્બા ઠાલા કર્યા છે અને પાપડીને બોરિયાના તો હો તો થેલા પડ્યા અમારી ઘરે.
અમરાથી અમરાથી હું ઓળખું હજરે.
હે લાતાજી, તમને કેમ આ ભેં બીજી પસંદ બીજી આવી કે નહીં?
હા, આવી આવી.
એમ તો રેડી ભાઈ.
હો
આ તો હું તમને વાત કરું કે મારે થોડુંક દવાખાનું બી ભીડાઈ ગયું છે, નકા હું આ ભેંસ વેચવાની ઘરે ઘેંટી કરું ઘરે.
હા હા, તમે મૂડી કહો તો એ પ્રમાણે.
એનું ખેણું જેવું છે, આ બધો પરિવાર એનો એકનો છે.
વાહ વાહ. ના ના, છે તો ઘરે ઘંટી કરે એવી જ દેખાય રહી.
હા, તમે કહો તો.
કિંમત હવે તમે છો ઘરના,
હોય
મોય ઘરનો.
તમે ઘરના. હવે બેનો વળ રાશન કહો 70,000 રૂપિયા લેવાના છે. થોડો આ તો દવાખાને બી પ્રોસેસ હતી ને એટલે નકા બાકી લાખમાં ના હાલો.
હે પીત, એક તો તું ભેં વાવડો હે, એને નથી શેગડામાં ઠેકાણું, નથી ઓસળામાં ઠેકાણું, પોસડો છે તો એ અડધું છે.
હા હા,
હે, અને 70 જીવ રે
એક કામ કરો, મોથા ને આર્યા ભેંસ તમને છે ને 30-35 રખાવી આલો, અડધો અડધ કટિંગ કરાવી નાખો. બાકી તમારે મને રૂપિયા ચોખા 2000 જેવા પડે.
2000 બીજા કોઈ નહીં, 5000 મળશે.
હા, પોચ ના કાકા હેડો. તો આ છે કે નહીં, ભેંસ ખાલી અમે નજરેથી જ ભાળે છે, પણ તમે હિતેર કિંમત કરે ને એ પ્રમાણે અમારે થોડોક ભાવતાલ કરવો છે, કરવા જશો?
હા હા, હોય બધો હવે ભાવતાલ તો કરવો જ પડે ને. તમને પોહાય તો લઈ જાય, મને પોહાય છે તો હું જઈશું. એમ તો હરપણ કોઈ લઈ જવાના નથી.
હા રેડ, હા રેડ.
તમે ત્યાં જોવો, ઓથળિયા જોવો, શેગડે જોવો, પોથડે જોવો.
એ અમરાવતી, પણ તમે જુઓ આની શેગડી છે ને, પાટણથી પાકિસ્તાન, પાકિસ્તાનની પાછી પાટણ, પાટણથી પાછી ડીસા થાય.
હા હોય એ બધું જાય છે, પણ તમારે રાખવાની કે નથી રાખવાની વાત કરો ને પેલા પ્રથમ.
હા, પણ એ તો હું તમને ભાવ તોડો, ભાવ તોડો.
બાકી બહેને હેરાન કરવાની નથી થતી.
70માંથી 10 શેગડાના કાપ.
એટલે શું આ 2000 નો મોકો મળ્યા છે?
એટલે આ બાપુ 2000 ના નહીં, આ શેગડામાં તો ખબર છે 50-50 હજાર કપાઈ જાય છે, 50-50 હજાર.
એટલે તમારે દૂધ લેવાનો ઓથડા કે શેગડામાં લેવાનો છે?
હું ધાવણો છો તો તું ભેહાનો બસ કરો છો એટલે મને બધી ખબર પડે. બોલો, 2000 કાપવા થાય કે નહીં?
હા, 2000 કાપો હેડો.
60માં બીજી ભૂલ કાઢવી છે મારે.
હા, 60. એટલે તમે આ ભૂલે ને ભૂલે 2000 કાપશો?
ના ના, એમ તો હજારે કપાય ને.
કોણ પેથા એક આ કોણ નો એનો
આ કોણનું એવું છે કે આના કોણ અને આની ઓછો, આ બે ની મિસ્ટેક ના કરે, એના દોહ તો કપાબા જ દુએ.
પણ આ કોણ શેના તૂટ્યા ખબર છે?
હા,
છૂટી થરાક ને એટલે થોરિયો ના આવે, થોરિયો થોરિયાને કોટ અટકોણે ને એમાં તૂટી ગયો છે.
દોહ કાપ.
એ અમારે કોઈ દુવાન નથી તો હાથે કાપ્યો હોય કે થોડીએ તૂટ્યો હોય.
હા, હાઈટ માંથી દોહ ઓછા કરવા હોય તો કરો ને, કે અમે આ હેડે.
એટલે તમે ઓછા જ કરવા આવ્યા છો ને મૂળ તો.
હા હા,
હા તો પસાર્યા લ્યો.
પસાઈ દે.
ને પેથા આને પોસડું છે મતલબ જ છે.
તમે હમણાં રહો, તમને ઉઘાડી ગઈ.
આને પોસડું
બધી ભેંસાને પોસડું હોય. હા, ઉભી થોડીક વાર, 5 મિનિટ. બધી ભેંસાને પોસડું હોય 7-8 ફૂટ લોબું, અને આને 3 ફૂટિયું કટકું છે.
આ અમારે ભે હેડતી કે નહીં તારે ચીડી લગભગ 3 ફૂટ તો લોબુ પોસડો આમ ચીડી લટકતો હતો, પણ એની એવી પરિસ્થિતિ આવી ને મારે બેટી બેઠી હતી માથે ભે કને કને બોધલે ને પગ આલ્યો તોડી નાખ્યો.
હા, બે વખત તો આખી હોદણ ઉપાડે ઉપાડે જતા હતા, મેં ભાડ્યો ભેંસનો પોસડો.
હા હા, એ નેટ બસાવી નેટ દવા કરાવી કરીને ઉપાડી ઉપાડીને લઈ જાય.
પોસડો
એ અમારે કોઈ જોવાનું નથી. હાલ અમારે પોસડો નથી, શું કરવા
એ પોસડાના પોસ કાપવાના કે નહીં?
પોસડો પોસડો નો તૂટ્યું છે એમ કરો હેડો.
હમ અને પછી બીજી વાત ઈ,
પિસ્તાળીસ.
હે, પણ આ બાવલું તો કેટલા બાવલાની છે? આગલા બાવલાની નથી.
એટલે છેડલું ને આગળ બધું આવે તો મૂળ એક ઠેકાણે ને.
ના, એના પોસ કપાશે.
ઓસણા ભાળો તમે, ઓછા નેસા છે ને
ઓસર તો પેન્સિલિયા પાવર દેવા છે, પાતળા પાતળા.
ન ચાલે.
આવું ચાલે જ નહીં. પોસ કાપવા
હવે તમે આયા છો તો પોતે કાપશો ને બીજું શું થાય?
ચાલે રાખો.
તો ચાલીમાં હવે
40. એટલે ભાઈ ઉભા રહો, મારી ઘરે ભેંસ છે ને કમ્પ્લીટ મૂભો ને મૂભો મૂભો ને એની ઉપર એક વેશ હોય.
7-8 ફૂટ, 7-8 ફૂટ
હે ઓમ હાઈટમાં,
હા ને આ તો તમારે તો કેડી કેડી વેશ થાય છે.
પણ અમારે તો બધા નાના નંબર છે, એકો એક હરખી છે.
ના પાલો
પોસ કાપવા છે.
કાપવા છે
ફટોફટ બોલો ને કે આ આઈડિયા અમે તો વેરી.
પણ ગાઉં છો ને તો ભેળો આવે મારે પોતે કાપવા પડશે.
પોતરી ફાઈનલ.
અહીંયા વાત કરું.
હવે ધારણા કદ બીજી
એ ધાયણા કદ બાયણા કદ કોઈ છૂટશે નહીં ભાઈ.
શું હે?
આ તો સીધી થશે બી, આપણે ઘરે ધોસિયા કરાવી તો તમે બિયો મત ને. મોશો કો ખબર પોતરી તો તોડાયા પાસે ને હજી તમારે શું ધાયણ આગત મેલાવી? હમણાં ઓલે ની હાલત ઊભા રહેશો. પોતરી માલે ચિયો.
હેડો તો બોનું હાલો ઘર જાય.
હા, તો વડીલ,
હેડો તો અમરાજી. હો અમરાજી હેડો તો હવે.
હે, એટલે ભેંસ તો પણ કેમ મારવાનું કરે છે આખો દાડો?
ત્યાં તો મારે હેતાળ નથી, બૈરાની હેતાળ છે.
ના વડીલ ના, તમે કોક તો હંતાડો.
હું તમને વાત કરું કે આને થોડો મોદી છે કે નહીં, એટલે દવા એને બીજી કરે ને એમાં સરખે પડે છે.
હા કે
મેં ઓલે બોધીને મોયડે ને બીજે બોધી બોધીને એટલે મારે સરખે પડે, બૈરા શાક કોઈ દાવા નથી જીતી. આ તો તમે હાથ વેતરી છો, ઘરમાં બૈરા છે તો નકા પાસે
ના, હું તો ભેંસાનો ગ્રાહક છું ને, તો મારું નામ નહીં લે. દેખ લો, લ્યો, મારું નામ ના લે.
તમે તો ઓળખે છે.
ઓળખતી નથી પણ હું છે ને વેપારી ગયો.
હશે ભાઈ, હેડો તો.
હેડો.
હા ભાઈ, જેમ જેમ થવા હવે પોસડો ને બીજું બધું તમે કપાયું એમ હવે પોતરી આવીને મિલે સાથે હવે એ તમારે જેમ જેમ છે.
અમે તો ખૂબ રાજી છે, રાઈન ગામમાં 5 કિલા જ પેડા વેચશે.
પણ એક છે, હેડો હવે અહીંયા બેસીને વાત કરશે.
હા હેડ.
રેડી છે, પાલવી રે પાલવી.
અમે આયન ગમ્યું એ મન ગમ્યું, તમને ગમ્યું એ મન ગમ્યું, બધું મને જ ગમ્યું.
હા ભાઈ, હવ હા રે રે બેહો.
હા, સૂર્ય તમારે પોમણું ભાગે એમ
એ તો ભાગે નહીં, એ તો જલમ નથી દેવો.
પોતરી જીવાનો છે ને એટલે લાવશે તો
તો
એ કેવાનો હતો તમે
આ લો બોનું ભેહનો
શેનું? એટલે આપણે એક વાત કરું, બેહો.
હવે શું ફોલટ આવ્યો
શું છે અરે?
મારે છોકરો એટલે ઢુલિયાની ભાગે જ રહેશે. હું છોકરો જો છે છેતરી, હું આજ બોનું તમારો લેશો નહીં.
હા, અરે
છોકરાને મારે પૂછવું પડે.
એટલે ભલે મારા છોકરો શું પૂછવાનું હોય?
અરે છોકરાને પૂછ્યા વગર મને હાલે કોણ ભલામણ માલ એનો કેવડે ભાઈ.
ના ના, એમ ના ચાલે. તમે હાલ લો.
ના
ના, એમ ના ચાલે. રેડી?
હું એ વાત હાથી છે, પણ છોકરાને પૂછ્યા વગર મારે ન જીવરાય યાર.
હા, તમે બોલો, મારો લોહી બસ.
ચમને જેવરા
ના હાલાય.
એટલે કુડાઈ કીધું હાલ
તો આટલે ગળા શું કર્યું?
હે
આટલે
શું કહેતા?
આટલે ઘડી તો નજીક કર્યું છે ને
ગળા શું કર્યું?
ના ના,
70થી ચમ પોતરી લાયા?
એ બધું લાવ્યો, પણ છોકરો આવે એટલે.
ચમ લાયા?
અરે છોકરો, આ છોકરો મોની લીસી લે. તમે કોઈ એના બાપ છો, તમે શું આમ કરો?
પણ એક શરત છે પાસે,
હા,
હા
છોકરો આવે ને છોકરાને પૂછે, છોકરો કહેશે તો પાછો હાલશે ને નહીં હાલો.
હે, હવે મારે બેટો પોતરીથી 70 લાયા, હવે લોથા થાય.
એટલે તો બિયા મત બોનું વાલી પૂછે. હવે તો લેશો એ તો મારા હાથમાં.
અરે
આ શરત તમને મંજૂર છે?
ઓ ઓ,
પાછા હવારે ફરી જતા એ નહીં મેળ પડે પાછો.
ના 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 ફરે.
તો નકા લઈને તો મહેરબાની કરે.
ના, અરે શું આમ કરો તમે? ને સારું ભલે.
અને પાછો અમે સા પીવા નહીં રહો, હવે મત બનવરાવ.
અમે તો હાલો,
હા સા તો અમે ઓનલાઈન બનાવતા, અમે શું વ્યસન ઓછું તમારે.
હું શું કહું, જો વેત પડે ને તો હોદ ઉપર આવવા રાખો.
હા હાલ ના ના, છોકરો નેટ હોદે આવશે ઘરે.
હા, અરે છોકરો તો આવે તારે.
અરે ના, એ ન ચાલે ને વાત કરો. છોકરો આવશે, હું ફોનમાં વાત કરાવશું અને પછી તમે આવજો.
એટલે છોકરો તો લાવશે ને, હું ગાડી નહીં આવશે, ગાડી લાવશે ઉપાડીને.
હા એ તમે તો હું ફોન કરું ને તો જ આવજો ને.
એટલે પેથા, આ તો છોકરા આવ્યો.
પણ તમે હમણાં કીધું હતું કે હવે હું જ મિલીશું. મેં પાછા 70થી પોતરી લાયા એટલું ઘણું, હવે તમે જ મિલો.
અમે આવા છો રેડી રેડી ડાલો લઈ.
હું ફોન કરશું, ડાલા બીજાની જરૂર નથી હોતી. 2 કિલોમીટર હેઠ થાય મારે બે આમ ચો ડુબળી છે, 5 કિલોમીટર હેઠ આવી છે. પણ ફોન કર્યા વગર આવતા નહીં. છોકરો ઘરે આવશે, વાત કરાવશે, પછી આવવાનું.
મારું ના રાખવાનું.
તમારું આટલું તો રાખ્યું, 70 થી 35 લાઈન મિલ્યા, પણ હવે તમારે મારું નહીં રાખો. ખાલી છોકરો ઘરે આવે એટલે વાઈટ નહીં દોરે તમારે.
અને વાત કહું, મેં હિતના પોતરી કરાયા, મારે કોક હોય ને પોસ પછી
હા, અરે તમને કમિશન આલશું, કમિશન.
ને કા હિતની પોતરીમાં કોણ વેસાવે
કોણ વેસા? હા, મારા પોતરીમાં 70 તમે પોતરી લઈ લેજો, ખબર છે? તમે તો રેડી કરી દે, શેંગડાની ખોમી ઘટાવી, પૂછડાની ઘટાવી, વરાખની ઘટાવી, બધું કમ્પ્લીટ કરી છે. તમારે હું ખૂબ રાજી કરશું.
એમ?
હો, ટેન્શન મત લ્યો પાછા તમે તરતો.
તો અમે હાલ ના રજા ના હો, અને ખોદે 5 વાગે આવશે.
મેં કીધું શું, છોકરો આવશે, વાત કરાવશું, પછી આવવાનું થશે.
ના
અને તો આયા રા તો ઓટો પડશે.
ઓય આવો, આપણે હાથ ને વીએ ભેંસ દુએ કે નહીં?
જુએ જુએ ને જુએ.
ના ભાઈ, તમે હવે અત્યારે હાલ તો મહેરબાની કરો, છોકરાને આ બાજુ કરશો.
હાથ ને વીએ અમારે ભેંસ દુએ. હેડો બળે તમારો છોકરો,
મારા બેટાને હરપોણે લઈ આવી પી છે.
છોકરાની બહુ તમે તો તમારે બહુ છોકરો હતી.
એ જે થઈ અમારે થઈ, તાર દોવાનું નથી.
હા કાકા, હોવે.
હું આવ્યો. હા, કેમ કર્યું? ટ્રેક્ટર હાજી રહ્યો એમ?
હાજી રે હાજી. હો, કમ્પ્લેટ છેડીને આવ્યો.
આખું કમ્પ્લીટ ચડી જાય છો એમ?
હોવે.
કેવી ભેન બીજી હતી તો એન્ડે છે ને વવરાય એમ?
ફેન બીજી આટલે આટલી અંદર નહીં હોરે. ફૂકા છે એટલે હોરા છે.
એવું એમ?
હોવે.
હે હા, તો મેં તો આજે આપણે ઓલી ભેં હતી ને એ વીથી મારી ગરા ગયા તો એક એટલે પીથી લઈને આવ્યો તો
હા, છે નાલી કોણ ચેલા માલી?
મેં શું કર્યું ખબર છે?
હા, શું?
આજ તો જોર મેળ પાડ્યો છે. 70,000 રૂપિયા કિંમત કરે અને બેટા 35,000 જીન ગયા.
હા, એટલે આ હોવાનું હોય કે રીસે બળવાનું હોય તો શું?
ચમા
આ 70,000 ની બે 35,000 માં આલી ભાઈ, 35 વધારે કે 70?
એટલે 35 થોડા છે
તો
તો બરો ફોન છે ને આવ્યો. હા,
તમે તો શું કાકા યાર, હાફ ડફોન ડફોન રહી ગયા. ધોતી સાહેબ ને ધોતી સાહેબ દોડી રહેવાનું હોય યાર. હવે
તો પણ મેં કીધું છોકરો આવશે ને તો કીધું હું ફોન કરું તો જ આવો તો લેવા, નકા કીધું આવતા નહીં.
તો તમે
હરપોણો બોનું ગોદામ ભલાવી ગયા, હરપોણો ના પાડ્યો તોય
તો હાફ બનાવીને જતા રહે ને ઓલા.
તો કોની ના પાડશે? આપણે જો જીવી છે.
ના વેચવાનું થતી જ નહીં ભેવા આપણે રેડી નથી વેચવી.
હા, રેડી. તો
આવા માળો કુડાવે પણ.
મને કહે કે કાકા 35,000 કે આલો રે.
હા,
તો મેં કીધું હું ભાઈ 35,000 આલો રે, પણ છોકરાને પૂછ્યા વગર તો નહીં આલો.
તો તમને ખબર ના પડે કે 70 ને 35 જેટલા થાય?
હવે મને જો ભણાયો છે મારે બાપે તો કે 35 70 કેટલા થાય?
રહી જાય એમને એમ.
70 ને 35 તો 70 થી 80 90 ને 100 એક ને 5 થાય.
શું કાકા તમને કોઈ ખબર નહીં પડતી? ભણ્યા જ શીખર ચો છો?
હવે અમારે જમાનામાં ભણવાના આવે નતા નિહાળે ને બીજી તમને ભણાવતા હતા તો તમારે જોર પડતો હતો. હવે છોકરો કે કાકા જેવી નથી, આર્યા 100 રૂપિયા બોનું જીન જ્યાં, હવે મારે તો કરવું શું? ફોન કરવા જેડો.
હેલો, હું તમને એમ કીધો હતો કે છોકરો હવે ઘરે આવ્યો હતો, એટલે મેં છોકરાને વાત કરી, કીધું બટી મેં 35,000 ભેંસ આલી, 70,000 કીધું કર્યું તો મૂલ અને 35,000 મળે. મને કે કાકા 70,000 ઘણા, 35,000? મેં કીધું 35,000 રૂપિયા ઘણા. તો કે કાકા તમને તો શું ખબર પડે, મારે તો ભેંસ નથી જીવી. એટલે બોનો તો તમે આ લઈને જ્યાં તો વાત કરો છો કે હરપણ ગોદામ ગલાવીને જ્યાં તો છોકરો, મેં તમને શું શોખ કરી દે, છોકરો કહીશે તો જ હાલશું. હવે ભાઈ ના, એ તમે તમારી બોલી સંભાળો પાસે. મેં શું કીધું હતું કે છોકરો મન છે તો કરશો વાત, ના નહીં કરો. તો પછી છે ને તમે મહેરબાની કરીને મત આવજો, અને જેમ કે છોકરો ના પાડે છે ને કે આપણે એમ કે બેને સંબંધ બગડે યાર. હા, ચીડી પડ્યો છે એક બાજુ છોકરો મોને નહીં. હા, હવે કે શું કરશો? હા, પણ ફોન તો બાપત મેં તમે ના ના પાડે, કીધું મત આવો મહેરબાની કરીને. હવે છોકરાનું મારે માનું કે ના માનું? હું તો કહું હવે તમે આવતા ને ફોન કાપો. શું કરશો? એટલે જોજો કનુ ઓય મર કે. હેલો, એટલે આ હું યાર હું મોણો હમો બેઠો તો તમે યાર આખો દાડો ફોન કરી કરી મત કરો, મહેરબાની કરીને ઢલો કરી દો હમણાં તમે પછી આપણે ભેંસની વાત. હું ઘરે નથી હાલ, હું બજારમાં ગયો, ઘરના કોઈ ઘરે જ નથી.
બોલો કાકા.
એટલે આ ચીડી પડ્યા ફોન હારો ફોન કરી કરી કરે.
હેલો, હા બોલો ભાઈ. એટલે અમે ખાવા ખાતા ઉઠાડો ઈ, તમે ખાવા ખાતા ઉઠાડો ભલા આદમી, તમે બોલો બોલો શું કામ હતું? અમરો તો યાર મારા પપ્પા હે. એટલે અમારે થોડું વેચવું એટલે નથી વેચવું.
કાકા ગોડે ગણો
એટલે મારા કાકા શું તમે ગોડે ગણો છો? ભૂતું સમજ્યા છે? પછી આપણે ભણ. અરે વેચવાન થતી જ નહીં, દર્શન મત આલો તમે. ના ના પાડ્યો, મારે ભેનથી વિધિ જ નહીં વિધિ. તમે મારા હિતે લોકોને પોતરી આલો એટલે મારા કાકા શું ડબલ સમજ્યા છે? પછી આપણે ભણો છે તમે હા હમતા જ નહીં કોઈ. 1000 2000 ના થાય ને.
શેગડા કામ વળ્યા પ્રો છે
એક કે સેકડો દાતું રહ્યું પાટણથી પાકિસ્તાન, એટલે શું પાટણથી પાકિસ્તાન સેકડો દાતું રહ્યું છે?
કોણ કે કે તૂટી ગયો છે? કોણ તો આપણે બાપડે સારા સારા છૂટી, કોણ ના તૂટી જાય મારા.
કોણ ના તૂટે ને એમ કોણ તો તૂટી ગયો તો તૂટી ગયો ખોણો. તમે આટલા 35,000 ભલા આદમી 70,000 માંથી 35,000 કરીને મેલ લીધા એવું ના થાય.
અને શું કે ખબર પોસડું કે તોડ્યું તો પોસડું તો ભેં માથ પગાલે તૂટી જાય, એમ પાછ 2-2 હજાર કે આપ્યા પોસડાને બિયાને.
એટલે યાર 10-10 હજાર રૂપિયા ને પોસડો ફેરે બોકરે પરો ના બોકરે પરો કાકા.
પોગરે પોગરે એ તો થશે 100 ફૂટ લોબો.
હા અરે ના આવતા નહીં, તમે દર્શન મત હાલો મને મહેરબાની કરીને લેડીને ફોન કાપ ને હવે.
ના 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 મત આવો તો ઓટો પડશે.
મારા સાહેબ તો ખાવા તો ખાધું પણ ખાવાની જે વાગી જાય ને તો પછી હા,
હરપોણી લઈ જાય, હરપોણી મફત મળે, મફત ચમ ન આવે. હવે હેડીને આવશે હું ટીસ નથી ન હોય ને.
પણ તમે જ મુગા છો, તમે આ તમારી હોળિયા કરી છે ક્યાં ના વેપારી બોલાવવાનું કીધું તું?
એક કામ કરો, આપણે બે હેડ ગોમમાં જતા રેડી, પછી શું આવીને છે પાછા હેડ.
હા હા, પછી
મારો બેટો ચો જ્યાં ઘરે નથી દેખાતા,
કેમ કર્યું?
એટલે અમરાવતી ચો છો?
હા,
ચો છો?
હું જો તો ઘરઘેણામાં
એટલે હું તમારા ઘરે આવીને બેઠો હતો ને ભેંસ લઈને નથી જવાનું.
ત્યાં તો, પણ મેં તમને નામ તો પાડે કીધું, છોકરો ના પાડે તમે આવતા નહીં.
એટલે મેં તમને કીધું હતું કે હું ટીશને આવ્યો રહ્યો, તમે ઘરે જ રહેતો દાદા મત ચોય.
તમે ભાઈ ઘરે કોઈ નથી, હવે તમે તાર રેડ કે તમારે રે થાય કરી નાખો.
એટલે તો હું પૈસા ઘરે જ હોય તમારે
અરે કોઈ નહીં લે પૈસા, હાથમાં નીકળે.
તો હું જો પણ એમ ના હોય કોઈ અમરાવતી.
ના ના, તમે તાર ભાઈ પાછો તો હો, હાલ મમ્મા ઘરે નથી.
હું તમને કહું ભલે 2000 3000 આગળ પાછા કરો, અમને મારે ડીઝલ બસે એટલું ગાડીનું.
મારે રૂપિયો આગા પાછો કરવો નહીં, મારે તમારે જેવી નથી.
હાલો,
હા,
એટલે તમે ચોકન છો? મને આ તો કોમ હું અહીંયા આવું એમ
અરે અમે ઘરઘેણું લેવા ગયા.
સમજમ છો
તો હું શું કહું છો? હું હાલ તમે ચોકન છો?
અરે મહેરબાની કરીને તમે મને ફોન કરી મત કરો, હું હાલ ફોન બેઠો તો શેઠ ચીડી પડ્યા છો.
હા, એટલે ફોન, આ તો ફોને કાપે પાસે
અમરો રીતે બોલતા શું હતો?
હોય. એટલે આ રાછી છે કાલે ભેંસ રાખવા આવ્યા સવારના ને બોનું શીખાડ્યું પણ
હા, હું વાપરતા પાડોમાં રોજ જમું હોય, હું વાપરતા તમે બોનો આલીને ગયા છો હોય, ફરી ગયા છે.
એવું છે એમ ને. હવે ફરી ગયા કે મારો છોકરો માનતો નથી.
એટલે એવું ના થાય ને ભલામણો.
હાલ ફોન કરું છું એટલે કે હું ઘરે નથી ને હું તો કે ચોક પરણામ છું ને ઘરઘણો લેવરા બાજુ છું.
એટલે આવી બેદરકારી ના થાય ને ભલામણો કે હું ફોન કરું.
શું કરું હું? કરતો ફોન.
હલો અમરાજી, ચો હતા? તો ભલામણ ઘરઘણો લેવા ગયા હતા તમે કાલે બોનો લીધું હતું ભેંસનો, ભેં લેવા ઓલા આવ્યા છે. આ તો હું પાડોમાં બેઠો તો ભોભળીને આવ્યો હતો બધું. આ બેઠા હતા પોતે વાત કરતા હતા. મેં કીધું કોણ આવ્યો છે? જવા જો અમરાવતી અહીંયા.
એટલે હું તો મને મોડીને વાત કરું કે કાલે હરપોણો નાસી ગયા છે.
હા,
મેં કીધું છોકરાને પૂછ્યા વગર હું નહીં આલી ગયું ને છોકરો ઘરે આવ્યો અને મેં વાત કરી, છોકરો કહે કે મારે ભેંસ વેચવી જ નથી.
મારી વાત સાંભળો, ભેંસનો વિષય નહીં હોય તો પહેલો પ્રથમ બોનસ ન લેવા. રેડી?
કાલે પેઠીએ ભેળો આવ્યો તો આજ પેઠીએ ભેળો આવ્યો છે.
ના, પીઠીએ બીજો કોઈ છે નહીં, બરાબર? પેલા એક જ છે.
પેઠિયાને મેં ફોન કરીને ના પાડ્યો, કીધું પૈસા કે બે માર જેવાની મત આવે છે, એટલે આને ભાઈ તો હરપોણે લઈ આવી છે, મફતમાં મળે છે ને એટલે.
તમારા પિતાનો ફોન આવ્યો હતો? અરે કે પૈસા મને ફોન જ નહીં કર્યા હતા, ભાઈ ના પાડે છે.
અરે કર્યો હશે, એ તો કૂડું બોલે. અહીંયા શું મફતમાં મળે છે એટલે હરપોણે લઈ આવે છે 35,000માં 70,000 ને બે હું પોતે જો કે
તો તમારે પેલું જોવા જોઈએ ને હોય.
બોનું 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 લીધું.
અરે કે શેંગડો પાટણથી પાકિસ્તાન જાય છે અને પાકિસ્તાનથી પાછો આવે છે અને પોસડું તો કે મારો બેટો કે વેશ ભરીને કટકો છે.
એ તો તમારા ભેમાં એવું છે ને એવું જ કીધું છે. રેડી? તો મને ખબર તમારા ભે મેં ભાળીને લીધી.
તમે ઘરના ઉઠીને કેમ ચીડી પડ્યા? મહેરબાની કરીને તો હું ટેકો આલો કે અહીંયા હમા થઈ જવાનો હોય.
વાત સારી, પણ બોનું લીધા છે તો અમારે ભે હાલવી પડે. રેડી?
મેં બોન બોન લીધો ને હેબોન નકા પૂછે છે હેબોન નાખીને ગયા. વાત મેં તમે મોટો કોમમાં હાલ તો આમ બેઠો તો ફોન કાપો.
લે તારી.
તમને શું કમિશન બીજું આલવાનો છે?
અમને તો કમિશન કોઈ નહીં, અમે તો પાણોમાં હતા, અમે હવે આવ્યા હતા. અમે તો ખાલી કીધું આ કોઈ ઘરે નહીં, ચમ બેઠા હતા કીધું.
તો ચેમ આટલો તોણો છો?
તો તો કોઈ નથી ભાઈ, આ તો વ્યવહારમાં કહો છો બરાબર. કાપી ભૂલ્યા. તમારું નામ શું?
હા તો
લાધોજી. હવે હભળો, આ તો છે કે નહીં, આ હજારના આવા ભૂડા કર્યા છે. તમને ભે હાલ એમ છે નહીં, તમે અત્યારે રાતા સોના મને ઘરે અને સવારે મને ફોન કરશે કે મસ્ત પાડીની માં ઊભી રખાવો તમારે વીઆઈપી. રેડી?
હટ કરાવો.
રેડી? સવારે ફોન કરતો મને. રેડી? મારા નંબર સાહેબ પૈસા પાય.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.